ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે સોનું ચાંદી છોડો, ધનતેરસના દિવસે આ પાંચ વસ્તુઓની ખરીદી કરવાથી લક્ષ્મીજીની અપાર કૃપા મળશે. પ્રિય મિત્રો, ધનતેરસના દિવસે લોકો સોનું અને ચાંદીની ખરીદી કરે છે. આ ખરીદીને શુભ માનવામાં આવે છે. સોના અને ચાંદી ઉપરાંત આ પાંચ વસ્તુ ખરીદવાથી માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે ધનતેરસના દિવસે કઈ પાંચ વસ્તુઓ ખરીદવી જોઈએ. તે પહેલા ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા હે લક્ષ્મી માતા, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. મિત્રો, તમને જણાવી દઈએ કે ધનતેરસ પર સોનું અને ચાંદી ખરીદવું શુભ માનવામાં આવે છે અને મોટાભાગના લોકો આ વસ્તુઓની જ ખરીદી કરે છે. જો કે સોનું અને ચાંદી સિવાય પણ કેટલીક એવી વસ્તુઓ છે જે ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભક્તો પર કૃપા વરસે છે. શાસ્ત્રોમાં પણ આ વસ્તુઓની ખરીદીના શુભ ફળો વિશે જણાવવામાં આવ્યું છે. મિત્રો, આ તહેવાર પર સોના ચાંદીની ખરીદી કરવી શુભ માનવામાં આવે છે, પરંતુ તહેવારની નજીક આવતા જાણે સોના ચાંદીની કિંમતોમાં તોફાની તેજી જોવા મળી રહી છે. આવા સમયમાં સોના ચાંદી ખરીદી માટે લોકોને વિચાર કરવો પડતો હોય છે. ત્યારે ઘણા લોકોમાં એ મૂંઝવણ પણ છે કે ધનતેરસના દિવસ શકન માટે સોના ચાંદી નહીં કઈ વસ્તુની ખરીદી કરવી જોઈએ. જ્યારે જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે સોના ચાંદી ઉપરાંત પણ આ પાંચ વસ્તુની ખરીદવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં આવી વસ્તુઓની ખરીદીને શુભ અને સમૃદ્ધિકારક ગણાવવામાં આવી છે. વધુમાં ધનતેરસના તહેવાર પહેલા ઓક્ટોબરમાં આ પાંચ વસ્તુ ખરીદવા માટેના પણ બે ખાસ શુભ સમય છે. તમે તમારી સુવિધા મુજબ આમાંથી કોઈપણ શુભ સમય દરમિયાન ખરીદી શકો છો. 16 ઓક્ટોબરે સવારે 6:22થી આખો દિવસ અને 17 ઓક્ટોબરે સવારે 6:23થી આખો દિવસ ખરીદી માટે અત્યંત શુભ સમય માનવામાં આવી રહ્યો છે.
જો તમે ધનતેરસ પહેલા અથવા તો તે દિવસે આ પાંચ વસ્તુ ખરીદવાની તક ચૂકી ગયા હો, તો તે પછી પણ આ પાંચ વસ્તુ ખરીદવા માટેના બે શુભ સમય છે. 23 ઓક્ટોબરે સવારે 6:26થી આખો દિવસ તેમજ 24 ઓક્ટોબરે સવારે 6:27થી આખો દિવસ ખરીદી માટે અત્યંત અનુકૂળ માનવામાં આવી રહ્યો છે. તો આવો જાણીએ ધનતેરસ પર કઈ પાંચ વસ્તુ ખરીદવી જોઈએ જેથી ઘરમાં સુખ, શાંતિ અને ધનનો વાસ થાય. નંબર 1, નવા વાસણો. મિત્રો, તમને જણાવી દઈએ કે ધનતેરસ પર સોનું અને ચાંદી ખરીદવું શુભ માનવામાં આવે છે. જો કે ઘણા લોકો આ ખરીદી કરી શકતા નથી. તેમના માટે જ્યોતિષશાસ્ત્રમાં જણાવ્યા પ્રમાણે નવા વાસણો ખરીદવા એ શુભ માનવામાં આવે છે, જેમાં પિત્તળ અને તાંબાના વાસણો ખાસ કરીને ઉત્તમ માનવામાં આવે છે. આથી ન માત્ર આર્થિક સ્થિતિમાં પરંતુ સદભાગ્યમાં પણ વૃદ્ધિ થાય છે. આવા વાસણો ઘરમાં લાવવાથી ન માત્ર આર્થિક સ્થિતિ મજબૂત થાય છે, પરંતુ સૌભાગ્યમાં પણ વધારો થાય છે. નંબર 2, સાવરણી. ધનતેરસના દિવસે સાવરણી ખરીદવું એ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાનું શુભ કાર્ય ગણાય છે. પૌરાણિક માન્યતા છે કે આ દિવસે ખરીદેલી સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ અને તેને હંમેશા છુપાવીને સ્વચ્છ સ્થળ પર રાખવી જોઈએ. આવું કરવાથી ઘરમાંથી દરિદ્રતા, ગરીબી અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક વાતાવરણનું નિર્માણ થાય છે. સાવરણીને લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે, જે ઘરમાં સમૃદ્ધિ લાવે છે. નંબર 3, ગોમતી ચક્ર અને મીઠું. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે માતા લક્ષ્મીની પ્રિય વસ્તુઓમાં ગોમતી ચક્ર પણ સામેલ છે. આ સમુદ્રી શંખ જેવું દેખાય છે અને તેને ધનતેરસના દિવસે ખરીદીને પૂજા કરવી શુભ માનવામાં આવે છે. પૂજા ઘરમાં રાખવાથી પૈસાની તંગી દૂર થાય છે અને માતા લક્ષ્મીનો વાસ ઘરમાં થાય છે. ખાસ કરીને ગોમતી ચક્ર પીળા રંગનું હોય તો તેને અત્યંત ઉત્તમ માનવામાં આવે છે. આ ઉપરાંત ધનતેરસના દિવસે મીઠું ખરીદવું એ પણ શુભ મનાય છે. મીઠું વાસ્તુ દોષ દૂર કરે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ જાળવી રાખે છે, કારણ કે તેને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુ દોષની સમસ્યાને દૂર કરવા માટે ધનતેરસ પર મીઠું ખરીદવું શુભ માનવામાં આવે છે. તેને ઘરમાં લાવવાથી તમામ પ્રકારના વાસ્તુ વિકાર દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે.
મીઠાને ધનતેરસ પર પવિત્રતાનું પ્રતીક પણ માનવામાં આવે છે. નંબર 4, ગણેશજીની મૂર્તિ. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં જણાવ્યા મુજબ ધનતેરસ પર દિવાળીની પૂજા માટે દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની નવી મૂર્તિઓ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધનતેરસ પર આ મૂર્તિઓ ઘરે લાવવાથી અને દિવાળી પર યોગ્ય વિધિઓ સાથે તેમની પૂજા કરવાથી ધન અને સમૃદ્ધિ આવે છે અને તમામ અવરોધો દૂર થાય છે. નંબર 5, ધાણા. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે તમને જણાવી દઈએ કે ધાણાને પણ ધનતેરસના દિવસે ખરીદવા એ શુભ માનવામાં આવે છે. પૂજન દરમિયાન ધાણાને માતા લક્ષ્મીને અર્પણ કરો, કારણ કે આ સુખ અને સમૃદ્ધિનું આગમન થાય છે. આ ઉપરાંત ધાણાને તિજોરીમાં રાખવાથી પણ માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. તો મિત્રો, આ 5 વસ્તુ તાંબા પિત્તળના વાસણો, સાવરણી, ગોમતી ચક્ર, મીઠું અને ધાણા દિવાળીના સમયમાં ખોલી શકે છે સુખ અને સમૃદ્ધિના દરવાજા. ખાસ કરીને ધનતેરસ પર આ વસ્તુ ખરીદવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને લક્ષ્મી માતાના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.